સરપ્રાઈઝ માટે ગુમરાહ કરી હતી. એ સરપ્રાઈઝ હકીકતમાં લાંબો લઈને તને નામ વિચારવાનું કીધું તે વિચાર્યું?
થોડા વાળું
હવે હકીકત કહું, એ જ સરપ્રાઈઝ હતી.
એ જ લઈ જાઓ.
ચાર અક્ષર તને કીધા હતા. Vlog આયલો કે નો આયલો? Vlog આયલો. બગાડવા માટે છે આ બધું. ચૂપચાપ ખા. તમને લાગ્યું યાર કે આ નહોતું એમ. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો કેડો હાલ કસકા? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને આને જોઈને ખબર પડી ગઈ હશે કે મારી મોર્નિંગ રાજકોટમાં થઈ છે. બરાબર છે. રાજકોટ આવીએ એટલે પ્રશાંતને મળવું ખૂબ જરૂરી છે મારા માટે. અને હવે બે ભાઈઓ જઈશું દાલ પકવાન ખાવા માટે સ્પેશિયલ.
હા, દાલ પકવાન, દાલ પકવાન ફેમસ ખવડાવ તને.
દાલ પકવાન સિવાય ચાલે નહીં. ફેમસ દાલ પકવાન છે ને હું અહીં રાજકોટ આવું ને એટલે મારું ખાવાનું કાંઈ હોય ને દાલ પકવાન ખાવા જરૂરી છે. ઘાયલ સવાર સવારમાં ક્યાંક જતો રહ્યો છે. આ લોકો બધા મોડા મોડા ઉઠે છે.
ક્યાં?
આવ આવું ના હોય યશ, જરાક તો શરમ કરો, વહેલા ઉઠવાનું રાખો.
આ બસ હું અમારા પછી તમે જાગ્યા હો બા.
અલ્યા ઓ ભાઈ,
ઓ ભાઈ નહીં, તમે નાવા ગયા ને એના પેલા તો હું જાગી ગયો.
અડધો કલાકથી તો અમે વેણી જેવું બાજીએ, અડધી કલાકથી
અમે તો અડધી કલાક નીચે ઉભા છે.
હું આઠ વાગ્યા જાગ્યો, પછી પાછો હોઈ ગયો હતો.
ખાલી ખોટી એવી હુવા હુવાની વાતો ના કરવાની હોય. હજુ Unnati આવી નહીં રહી, તૈયાર થઈને આવે પછી આપણે જઈશું નાસ્તો કરવા માટે. ઓકે, સો રાહ જોવામાં આવશે.
બરાબર.
અને દિલ તૂટી ગયું છે આ કાચને તૂટેલો જોઈને મારું. કઈ વાંધો નહીં, અમદાવાદ જઈને આ ટૂંકમાં આ ગાડીનું લેણું છે ને રાજકોટમાં નથી એ તો છે જ, આને ટૂંકમાં છે ને શોરૂમમાં જ પડી રહેવું છે ગમે તે કરીને, સમજો વાત એમ છે.
રાજકોટમાં નહીં. બરાબર.
હું આવે તને?
મેં શું સાંભલા ઓતી મેં શું સાંભલા.
હે, તને શું થાય?
છીક આવે
તડકો આવે એટલે
તડકા સામે જઈએ ને એટલે છીક આવે.
એટલે આખો દિવસ ઘરમાં બેસી રહે તું, ક્યાંય ફરતી નહીં હો હવે, અને નામ લેતી નહીં નહીં ક્યાંય
બેહી જ રહું છું. છીક આવે એટલે લેતી લેતી નહીં નહીં એટલે લેતી નો નહીં તું.
બાડી. તો ગાઈઝ આવી ગયા છે અમે લોકો દાલ પકવાન ખાવા માટે. બરાબર છે. અમારી ફેવરેટ
ઇનકે સાથ હમારી વાઇબ મેચ હોતી હે, હાઈટ નહીં હોતી.
Unnati કેવડી લાગે તું બાજુમાં પેલ?
તું તો આવ બાટિયું લાગુ,
હે તો ગઈ.
તું ઇજ્જત નહીં કાઢવાની. આવ બાટિયું લાગ. એક તો કપડા એવા છે પાછા, આવ બાટિયું જ લાગુ. ઇનકે સાથ હમારી વાઇબ મેચ હોતી હે. નો હું હાલે
ના ખૂટે તો પછી આટલું બધું પેલું એ ના કર્યું હોય તો આપણે હે
હું એટલું કર્યું
ચૂપચાપ ખાઈ લે ભાઈ. આ બધું બગાડવા માટે બગાડવા માટે છે આ બધું.
એમને મેં હું કર્યું
ખા વ્યવસ્થિત, દાળ વાળ નાખ તો ગળામાં ઉતરે તાત્કાલિક તને.
એ દાળ નાખો વધી જાય રેવા દે.
ક્વોન્ટિટી વધી જાય.
હા,
આ બધું ફૂટવાડવાનું હો.
તારે રાજકોટની મહેમાન ગતિ નબળી થોડી હોય.
આ તો તે મંગાવેલું ખા.
આ તો ખાઈ ગયો હાલ હેડ, પછી આગળ આ પતાવવાની વાત છે એવું નથી.
હાલો પતા સાંજ સુધી ખાવાનું નહીં જોઈએ મારે.
હા તો એ સારું ને.
કાંઈ વાંધો નહીં, ના ખાધી.
ઘૂઘરા ખાવા હજી.
હા હા, એ તો ખાવા જ પડે ને.
અનામના ટુકડા
ના ના, પણ આ તો આ તો ખાવું જ પડે ને.
આ ખાવું પડે
ત્યાં સુધી પતી જાય.
જો
ત્યાં તો પચી જાય.
બહુ વાર છે હજુ તો.
બાલો થોડોક તો ટેકો કરો.
હું નથી, ના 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 ના,
હું આપવા એક ચમચી ખાવ બસ.
હા
ઠેકા જો આ માનમાં એક ચમચી ખાધું જો.
જો જો લે
બસ.
લાંબા ભાઈ, એક એક ચમચીનો ટેકો કરો જરીક તો મહેમાન આગળ વધે.
ના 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 ભાઈ ના, વાર છે રાત્રે તો હાંજે હોય.
સાંજે સાંજે. હા, આ તો આ તો બ્રંચ કર્યું તે
ખા તું આ આ ખા, આ વધુ ના જોઈએ, વધુ ના જોઈએ. ઘૂઘરાના ચક્કરમાં બધું બગાડું છું તું હે? ઓય,
જોતો ખાઈ.
આ બધું ઘૂઘરાના ચક્કરમાં બગાડું છું.
થોડોક ટેસ્ટ ઓલો લાગે છે આનો, થોડોક ટેસ્ટ ઓલો લાગે.
કેવો? અરે હાવ ખોટાડી, હાવ ખોટાડી પણ.
ગળો લાગે, તીખો લાગે.
સો ગાઈસ, ફાઇનલી અત્યારે આવી ગયા છીએ નીલભાઈ જોડે, બરાબર?
અરે લે, પાછો Vlog ચાલુ કર્યો.
હા, પાછો Vlog તો Vlog તો ડેલી હોય છે.
હાલ્યો ને Vlog, ઓલો Vlog હાલ્યો ને, Vlog હાલ્યો કે ન હાલ્યો?
Vlog આયલો, Vlog.
આપણે ચેલેન્જ મારી હતી કે Vlog હાલશે, હે ને? હાલ્યો ને, આ હાલશે.
કાલે ભાઈ નીલભાઈ નું ઓપનિંગ છે, બરાબર છે? નીલભાઈ, ભરતભાઈ, ભરતભાઈ ક્યાં છે?
ભરતભાઈ જો અંદર કામ કરાવે છે.
ધમુભાઈ, હા, બધાનું ઓપનિંગ છે આવતીકાલે રાજકોટમાં ડીએનબી કાર્સનું.
હાલો હાલો, હાલ્યા જ આપણે ત્યાં જ હાલ્યા. હાલો,
સરસ બધું બનાવ્યું છે.
બધાને કહેજો આવે.
બધા આવશે તો ખરા ને? હે, ગાડીઓ વાળા તો આવવાના તો ખરા ને?
એની પાસે ગાડી હોય. અમારા ભરતભાઈ
એ સાહેબ, એ બધું જીએસટી બીએસટી બધું ડન છે આપણે.
બધું ડન છે, કાંઈ ભૂલ નહીં.
કઈ નહીં,
દયા છે માતાજીની. નહીં,
મજામાં ભાઈ?
મજા મજા ભાઈ. મેં કીધું ભાઈઓનું કાલ ઓપનિંગ છે, મળતા આવીએ ને બધાને કહી દઈએ,
હમ
તમારે યાર કાલે આવવાનું છે, કાલે
બધાને કહી દઈએ ને ભાઈ.
ના ના, કાલ તમારે તો આવવાનું એમ.
કાલે આવવાનું છે તમારે.
એટલે એ એને થોડોક માઇનલ આવ્યો.
આજમાં નહીં હાલે.
શું કર્યું ખબર હે? કાલે ના આવવું પડે ને, આજ રાજકોટમાં તો આજે આજે આવી ગયા.
હા, તો ગાઈઝ, વાત હતી ના ખાવાની અને થોડુંક ખાવાની,
તે તો ભાઈ ડીશ ભરી લીધી આખી
પણ આ તો હદ થઈ ગઈ. આ બધું મારું નહીં બ્રો, આ બધું ઉન્નતિ ખાશે.
વચ્ચે. આ બધું ઉન્નતિ ના ખાવાનું.
હા, બધું ઉન્નતિ ને ખાવાનું, બગાસું નહીં ખાવાનું. આ બધું ઉન્નતિ ને નહીં ખાવાનું તો
બગા શું ખાય?
ખાવું તો પડે ને યાર, રાજકોટમાં તમે આવ્યા ને ના ખાવું બને?
બા
ના ખાવે થોડું ચાલે. ઉન્નતિ, આ બધું તારું છે બકા.
રાજકોટમાં સવાર સવાર કેટલું સરસ ખાઈ લીધું છે અમે લોકો યાર.
ના ના બેન, ખાવું તો પડે. આજ આવીને તો ના આવે. તો પહેલી વાર આવ્યા, પહેલી વાર તો જતો કર્યો, મોડું થતું હતું કિશનભાઈ ને, એટલે આ વખતે ના જવા દે.
મેં મારું ખાવાનું લઈ લીધું છે, મારું ખાવાનું આનું બધું.
જો હકીકતમાં જે પેલી સરપ્રાઈઝ હતી ને એ લાંબો લઈને આવવાનો હતો, બરાબર છે? એટલે હવે તું અટકી ગઈ છે ત્યાં અને લાંબો છે અહીંયા. તને દિવસ રાત્રે મેં સરપ્રાઈઝ માટે ગુમરાહ કરી હતી, એ સરપ્રાઈઝ હકીકતમાં લાંબો લઈને આવવાનો, એ તો થોડી કહેવાનું હોય.
હું હે
હે, એ થોડો કે અત્યારે
એ થોડું કેવું, એ રાતે,
ચેન બેન કરાવ્યો મારા હાટુ પાંચ છ તોલાનો,
ના, બસ કરી જાને હવે,
એ રાતે બધું,
પાંચ છ તોલાનો
બસ કરી જાને ભાઈ. એ બધું રાત્રે ને, એ બધું રાત્રે.
રાતે બધું આજ રાતે.
મારા લાયક વસ્તુ છે. રાત સુધી તો ખાવાનું નહીં પચે, શું કરશે?
એ તો વસ્તુ છે, ખેલ જ એ છે ને.
બહુ મજા આવશે,
તને નામ વિચારવાનું કીધું તે વિચાર્યું?
થોડા વાળું હે ને.
કેટલા અક્ષરનું કવર?
ચાર અક્ષરનું
નહીં,
તમાકુ આવે.
કવર.
રાજકોટ આવી એટલે પેલા કે ખબર.
સો મજા આવવાની છે આજે રાતે, ઉન્નતિનું સરપ્રાઈઝ ખુલશે ગાઈઝ. સો એકચ્યુઅલીમાં ગાઈઝ આવી ગયા છે ઘૂઘરા ખાવા માટે. હા, પેલા દાલ પકવાન, પછી ઘૂઘરા, આ બધી મજા છે ને આ બધી.
આ મારી છે, તારા ફોનમાં તારી બનાવશે.
આ મારી તારા ફોનમાં તારી બનાવ.
પાકી થઈ ગઈ છે હવે Unnati પટેલ. આ તને કહી દીધું જેવી તેમ નહીં હો.
પાકી થઈ ગઈ છે.
વાળ છે પણ આ દાઢી કરાવો Unnati હવે.
मेरे का આનંદ માણતે હુએ ગાય પુરાણા શહેરમાં. ઓયમાં દાઢી કરાવો એ કે Unnati હવે અને વધતું જાય છે દિવસે દિવસે.
કયું મસ્ત છે Unnati?
આ વ્હાઈટ
કયું આ વ્હાઈટ? પછી બીજું કયું સારું છે?
વ્હાઈટ જેમ આમ આમ કરીને હાલે છે ને એ ઓલું વ્હાઈટ.
બીજું કયું સારું છે? આ વ્હાઈટ અને બ્લેક.
હા,
હવે હકીકત કહું, એ જ સરપ્રાઈઝ હતી.
એ જ હતી, લઈ જવાની, એ જ લઈ જવાના.
લઈ જવાના છે કબૂતર.
એ બે જ લઈ જવાના છે. ચાર અક્ષર તને કીધા હતા. હવે શબ્દ મારા પ્રશ્નો વિચાર, મેં તને પ્રશ્નો શું શું કીધા હતા?
એ રોડી
હવામાં ઉડે.
હા, ઉન્નતિને મેં એટલી ગોળ ગોળ ફેરવી ને આ વાતમાં જેની કોઈ હદ નહીં.
પછી હું કીધું તું
આ રે ત્યારે તાર નાખ ને.
Unnati Unnati
ગાઈઝ, મારા માટે કિશને સરપ્રાઈઝ રાખી હતી અને મને અત્યારે ખબર પડી ગઈ છે.
હા
આ વ્હાઈટ અને વ્હાઈટ એન્ડ બ્લેક
હા, વ્હાઈટ અને વ્હાઈટ એન્ડ બ્લેક સરસ છે ને, એક નંબર ને.
મસ્ત છે, એક નંબર.
એ એ લઈ જવાના છે આપણે બે આપણા ઘરે.
મારા કબૂતર છે. આ ઈ બેને જ
ના,
બે ચડી ગયા હે.
આવું થાય છે, જોયું તે?
એ બે જ અલગ છે.
એ બેને જ પાછળ આમ થાય છે પાક.
અરે પણ એ બે અલગ કબૂતર છે.
બતાય ને આ બે અલગ કબૂતર કે આ રીતે બે જાય.
આઈ રહ્યા છો. Unnati એ વિચારમાં પડી ગયો છે કે હાલમાં મારા જેવું બીજું આવી કોણ ગયું?
ઝાંઝરી જોતી આવું હું ખાલી.
શું જોવું તારે?
ઝાંઝરી જોવા દે સાનમના, મારવા નથી આવી,
Unnati તું જોડે જાય ને એટલે ઉડી જાય છે.
મારવા નથી આવી, જોવા દે મને ઝાંઝરી તારી.
ઓ Unnati તું જોડે જાય ને એટલે ઉડી જાય છે. સાંભળ્યું?
કે આને હું પહેરું છે? નથી પહેરું.
કાંઈ નહીં.
તમને ઝાંઝરી પહેરાઈ દઈશ ઘરે જઈને.
શું કરાઈશ?
ઘરે જઈને ઝાંઝરી પહેરાઈ દઈશ. એક ના, એકને જ પહેરાવી પડશે.
એવું
તો આ
શું હતું મગજમાં તારા? શું હતું?
મન સપનામાં એનું હતું કબૂતર હશે અને એ આટલા સરસ એમ કે કબૂતર તો જોયા હોય સાદા સિમ્પલ, મસકલી નહોતી જોઈ.
નહોતું ને? એ જ વાત છે. ખતર હા, સરપ્રાઈઝ ખતરનાક છે ને પણ આપણી એક નંબર.
મસ્ત છે, મસ્ત છે, એક નંબર.
આ તો સરપ્રાઈઝ કેવી હતી ખબર? તું સવાર સવારમાં ઉઠે ને ત્યારે એ કબૂતર ઘરમાં આવી ગયા હોત.
હા, અને પણ પ્રશાંત ધોકો કરી દીધો, ધોખો કરી
પણ પ્રશાંત ને પ્રશાંત નહીં, આ ભાઈ ના આયા એટલે પ્રશાંત ના આવ્યો.
એ હે સરપ્રાઈઝ. આગલે દિવસે રાતે મને ઊંઘવા નહીં દીધી.
એ હલોચો થઈ ગયો.
ચાર વાગ્યા સુધી તું વિચારું હું હશે સરપ્રાઈઝ. પછી હું ભાઈ એને મને એમ કીધું તું કાલ મળી જાય, એટલે મેં કીધું મળી જાય એમ.
લાંબુ વિચારવા ના દીધું પછી મેં Unnati ને.
પછી તો હું ભૂલી ગઈ કે હું હશે સરપ્રાઈઝ.
આજે પછી મેં કીધું ચલો છોકરાઓને કહી દઈએ છેવટે કે છે શું, પછી અત્યારે કહી દીધું તને.
એ તને એવું ક્યાં વિચાર આવ્યો?
થોડીક શાંતિ થાય, હજી તો આવ્યા નથી
હે
હા, મનમાં શાંતિ થાય.
મનમાં થોડીક શાંતિ થાય, આવે પછી બધા થાય બાકી એમ.
હા,
કઈ રીતે તે કિશન એવું વિચાર્યું કે આ લાવવા છે કે Unnati ગમશે એવું?
મને તો વિચાર આવ્યા કે ના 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 એવું કઈ નથી.
Unnati પ્રાણી પક્ષી પ્રેમી છે એટલે ગમે એવું?
એવું છે છે એવું છે, સોરી, કાઢ દો કાઢ દો.
તો એવું નથી?
કઈ રીતે વિચાર આવ્યો આવું લેવાય એમ?
બસ મને આવ્યો એ દિવસ અમારે વાત થઈ, એ દિવસે હું આવ્યો ને હમણાં છેલ્લે, એ દિવસે અમારે વાત થઈ.
તું નફઝલ આવી વખતે? હા, ત્યારે તે જોયું તું?
હા, ત્યારનો મારા પ્લાનિંગ હતું. ના, ફોટામાં જોયું હતું, ત્યારનો પ્લાનિંગ હતો કે આપણે આ લઈ જવાનું છે ઘેર આપણા.
રિયલમાં નહોતા જોતા? રિયલમાં બી તે આજે જ જોયા, મારા હારવાર જ.
હમ આજે જ જોયા. યસ, ઓકે.
પછી એટલે તે મને કીધું કે કયું સારું છે બતાય. અને તને વિશ્વાસ હતો કે મને ઈ જ ગમશે?
હા હા, તને ખબર હોય ને એકચ્યુઅલ.
આ પ્રેમ છે સાહેબ.
હા, પ્રેમ છે સાહેબ.
એનો પ્રેમ એવો હોય,
હા,
એને પણ કેટલો વિશ્વાસ કે આને આ જ ગમશે એમ કે.
અને એ જ ગમ્યું ને પણ ભાઈ.
વસ્તુ જ આખી અલગ છે.
હા,
મારી વસ્તુ સાહેબ, આ પ્રેમ જોયો ને, છેલ્લો હતો એ પ્રેમ.
અલે પણ તને કેમ ઘણી બળે અમાર પ્રેમ?
બળે જ ને ભાઈ, બધાને બળે ભાઈ.
હું છે હું તારે છે હું તારે છે હું?
અમારે પ્રેમ હોય એટલે તને કેમ ઘણી બળે?
હા, બહુ.
અરે લાફો માર લે તારે.
એના તો એના તો હોય જ નહીં યાર.
આટલો મોટું હતું આ? આમથી આમ હતું
એ નતું,
નહીં નહીં, નહોતું,
નતું ને? આ અત્યારે થયું.
એ નતું, નતું, નતું.
હા, મને ના આટલા સુધી જતું ને, આ આ અત્યારે પડ્યું.
ખાલી ઉપર યુ છે ને એટલું જ હતું. હા હા હા.
આ જો તમને લાગ્યું યાર કે આ નહોતું એમ. આ ટૂંકમાં જેમ જેમ ગાડી ચાલે ને એમાં ટુકડો થઈ જાય એટલે.
કિશન, એવું નહીં, અમદાવાદ તો પહોંચવું પડે યાર, આમ એમ કેમ.
એટલે અમદાવાદ તો પહોંચવાનું જ છે, વાત જ છે. હવે એક વાત કરું છું તને કે હવે હાચવીને ગાડી ચલાવવી પડે, બીજું કઈ નહીં. ચલો ભાઈ, જવો તો અત્યારે શું ગાઈઝ, અમે લોકો જેના માટે અત્યારે આવ્યા હતા મેરેજમાં, મારા એક ફ્રેન્ડના મેરેજમાં જવાનું હતું. સો ત્યાં અમે લોકો જઈ રહ્યા છીએ. પછી આજે રાત્રે અમે લોકો જવાના છીએ બેક ટુ અમદાવાદ.
પેલી બાજુ જવાનું.
સો આપો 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 આપો.
આપો આપો આપો.
ના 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 ના, એક લાઈન તો થઈ જાય હવે. આટલી બધી પેલી હોય, એક લાઈન તમે ના ગાઓ થોડો મેળ ખાય. ના ના ના, પેલા સોંગ પછી વાત. પેલા એક એક લાઈન થઈ જાય.
ના, હું તો ખાલી એમનો ગાય,
રાજકોટમાંથી નીકળતા નીકળતા પેલા એક લાઈન થઈ જાય તમારી.
હું પણ એકલા તમારે એક પ્રોગ્રામ માટે વાત કરવાની મારા ભાઈ જોડે છે, અત્યારે આપણે મૂકીને આવ્યા.
એક લાઈન, એક લાઈન Unnati. Okay okay.
E પીએ છે, એ કે તો જ ઊભું.
So guys, finally હવે અમે લોકો રાજકોટથી નીકળી રહ્યા છીએ, બરાબર? અને અમારી સાથે ત્રણ મસક્કલીઓ છે. ત્રણે one point
Masakali one point oh, Masakali two point oh and Masakali three point oh presenting you
ત્રણેયના નામ ત્રણેયના નામ કાલે પડશે, બરાબર છે?
મારા બ્લોગમાં.
વાહ ભાઈ, ચલો ઉન્નતિના બ્લોગમાં જઈને જોઈ આવજો. મારા બ્લોગમાં હું ડાયરેક્ટ નામ કહી દઈશ. ઉન્નતિના બ્લોગમાં થોડાક લાંબી રીતે નામ કહેશે, એ કઈ રીતે પાડશે, સર્ચ કરશે ને બધું કર્યા કરશે, બરાબર છે?
તમને લોકોને પૂછવાનું ટેન્શન ના લો.
સો તમને લોકો તમે તમે ભાઈ ચલો એનો Vlog તો કાલે આવે, એ પહેલા તમે એક કામ કરો, તમને ત્રણેયમાંથી જેના નામ જે રાખવા હોય, બે મેલ છે એક ફિમેલ છે, બરાબર છે?
હે ને? હા,
હા, બે મેલ એક ફિમેલ, એટલે એ રીતના વ્યવસ્થિત નામ કહો કે એ નામથી હું એમને બોલાવી શકું, તમે એમની સાથે વાત કરી શકો, અમે બધા એની સાથે વાત કરી શકીએ.
આ ત્રિપુટી છે એક જાતની, બરાબર? એની સાથે આપણે વાતો કરશું.
અને ચોથું આવશે પણ થોડો ટાઈમ લાગશે.
હા, થોડોક ટાઈમ લાગશે પણ ચોથું આવી જશે ત્યાં સુધીમાં, બરાબર છે?
એટલે હા, એટલે અમને ખાલી તમે નામ સજેસ્ટ કરો, મારા બ્લોગમાં તમે કમેન્ટ કરો જઈને ફટાફટ, એટલે હું જોઈ લઈશ કે તારામાં હું હું કરવા જોઉં કમેન્ટ, મારામાં જોઉં તો
મારામાં કરશે તું નહીં જોવે? વાહ ગાઈઝ, આ તો ગાઈઝ પક્ષ પલટો કરી લીધો છે. ભાગલા પાડો ને રાજ કરોની નીતિ આ આ લોકોએ અપનાવી લીધી છે, બરાબર છે? એટલે આ બધું પોસાતું નથી આપણને, પણ કશો વાંધો નહીં, તમે જાઓ ગાઈઝ. ઉન્નતિના ડેલી Vlog આવે છે યાર, તમે Vlog જુઓ, નકર એ આજે એમ કહેતી હતી કે મારા વ્લોગના વ્યૂ નહીં આવતા, મારા મારા Vlog કોઈ જોતું નથી.
ભાઈ બંધ કરી દે.
મેં કીધું તારાથી ગાઈઝ રૂઠેલા છે, તું રેગ્યુલર Vlog નથી મૂકતી એટલે નથી જોતા, પણ તું આ કન્ટિન્યુ મૂકે છે એટલે હવે જોવાનું ચાલુ કરશે. હું હું કહી દઈશ. સો ઉન્નતિના Vlog પણ જુઓ ગાઈઝ, તો શું એ એ કન્ટિન્યુટી બનાવવાને ચાલુ રાખે Vlog તો મજા આવે. ભાઈ ફાઇનલી અત્યારે હવે રાજકોટથી અમે લોકો નીકળી ગયા છીએ. હજુ તો રસ્તો છે ચાલુ છે, તો ત્યાં સુધી તો Vlog ચાલુ છે. અમદાવાદ પહોંચશું કદાચ ત્યાં સુધી પણ Vlog ચાલુ રહે, બરાબર? સો બને રહેજો વ્લોગની અંદર. ફૂલ મજા કરી રાજકોટમાં, ફૂલ મજા આવી. મેરેજમાં ગયા, મેરેજની અંદર પણ મજા આવી ગઈ, બરાબર છે? અને હવે back to Ahmedabad after three days. હે ચલીએ.